દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરામાં વિશ્વ હાઇપર ટેન્શન દિવસની ઉજવણીના ભાગરૂપે અવરનેસ રેલી નીકળી. તારીખ સત્તર મેથી તારીખ સોળ જૂન સુધી વિશ્વ હાઇપર ટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં ભાગરૂપે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના in charge superintendent doctor Rohit sir, dental surgeon doctor Maulik Pandya, paediatrician doctor Nikunj sir, N C D staff head clerk Arvindbhai, I C T C counsellor Rajbala Brahmbhatt, nursing students, intern doctor સહિત અન્ય કર્મચારી રેલીમાં જોડાયા હતા. જે રેલી પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી નીકળી પાદરા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી. Bureau chief Jagdish Chauhan.
C H C Padra ખાતે સરકારશ્રીના આદેશ અનુસાર વિશ્વ હાઇપરટેન્શન દિવસ એટલે કે સત્તરમી મે બે હજાર પચીસને ઉજવવાનું નક્કી કરાયેલ છે. એ બદલ ઝુંબેશના ભાગરૂપે સત્તરમી મેથી સોળમી જૂન સુધી અલગ અલગ પ્રોગ્રામો, જનજાગૃતિ રહે એ માટે અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરવાનું થાય છે. એ બદલ આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ અ, કેમ્પ અને નાના મોટા જનજાગૃતિ ફેલાય એના કાર્યક્રમોનું આયોજન કરવામાં થશે. તો આ ટીવી માધ્યમથી પાદરાના તમામ જનજાગૃત અ, સદસ્યો અ, અને અ, દર્દીઓને આનો લાભ લેવા અ, મારી નમ્ર અપીલ છે.